કે કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાગરે માણારા. એ ગણેશ ભાઈ વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. પરદેશી વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ આ મગનભાઈ, આ કોયલ માંગે, મારી કોયલ માંગે તાંબિયું જોડ, મારી કોયલ માંગે, કોયલ માંગે તાંબિયું જોડ, મારો ગણેશ ભાઈ માંગે રે લટિયે લાડડી મારા. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. ગણેશ ભાઈ વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. કોયલ માંગે, મારી કોયલ માંગે કડલાની જો, મારી કોયલ માંગે કાંઈ કડલાની જો, મારા ગણેશ ભાઈ માંગે રે લટીએ લાડડી મારા. એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. ગણેશ ભાઈ વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. હવે સાંભળજો જગદીશભાઈ, આ શાલિગ્રામના લગ્ન થાય છે તુલસીમાં હારે. ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર છે શાલિગ્રામ. એ તો આપ જાણો છો બધા, તુલસી વિવાહનું આખું જે મહાત્મ મહત્વ છે. પણ મને જાન આવી પરણવા માટે, અને જ્યારે જાનું આવતી ત્યારે આપણા માવડીઓ, આપણા વડીલો કીર્તિભાઈ જાનની વાટ જોતા. હાંજના ફેરા હોય નેવા નેજવા કરી કરીને જો બાપા જાન કેમ મોડી આવી. તેથી આવો ટેલિફોનનો જમાનો નહીં, તેથી આવા કોઈ સમાચાર પુગાડે એવો જમાનો હતો નહીં. તેથી ગાડામાં ધોળા ઈંડા જેવા બળદિયા જોડ્યા હોય અને ગાડાના કઠોડામાં બેઠી બેઠી દીકરીઓ ગાણા ગાતી હોય, અને આ બાજુ વડીલો ઊભા ઊભા નેજવા કરે બાપા જાન કેમ ન આવી. ગણેશભાઈ માટે આ કડી ગાવી છે ત્યારે એવી હાંજરે એ પડી ને ઝાલર વાગી. સાહેબ લગ્ન આઈ ગયા હતા, આ બધા કલાકારો ડાયરામાં હતા, પડખા હું ફરતો હતો. હો સાલું મને નીંદર નહોતી આવતી, મારા ભાઈના લગ્ન છે, મારો ભાઈ વરરાજો બન્યો છે, અને સાલું મારા કિસ્મત તો જો યાર, એટલા માટે આ કડી ગાઉં છું આયા. એવી હાંજરે એ પડી ને ઝાલર વાગી. મારી લાડકડી ના વરવેલા આવો મારા, મારી લાડકડી ના વરવેલા આવો મારા. જો જો આ ગોંડલ, આ ગોંડલ, આય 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 ભાઈ ભાઈ ભાઈ, આ ગિરિરાજભાઈ વરના તે એ દાદાની પાસે રૂપિયા નહોતા. સાહેબ, હવે હા, પણ મારે વાત લાંબી નથી કરવી, પણ જેના ઘરે લગ્ન હોય તો એને આ બધા સગવડતા વાળા ન હોય, પૈસા ન હોય, ત્યારે એ પોતે આમ જ્યારે પોતાની વ્યથા રજૂ કરે ને ત્યારે કોઈ સમજદાર માણા એમ કે બાપા આપણા ગામમાં ફલાણા પૈસાવાળા છે, હગાવાળા, બીજા ત્રીજા, તો એને કોનો થોડોક ટેકો આપે, દીકરાના દીકરીના લગ્ન થઈ જાય. હવે હા બોલજો, શું આપણા ગીતો હતા મરમવાળા. વરના તે એ દાદાની આગળ રૂપિયા નહોતા. રૂપિયા એનો હોય તો મારા જયરાજસિંહને કહેજો, મારી લાડકડી ના વરવેલા આવો મારા, મારી મીઠુડી ના વરવેલા આવો આવો. એ હા વરરાજા. અને હવે સાંભળજો આ કડી, આ ગીત જાન મોડી આવી એનું છે. કીર્તિભાઈ, ધીરુભાઈ, જાન મોડી આવી એટલે નેજવા કરી કરીને માવડિયું કે જાન કેમ મોડી આવી? તમને એમ થાય છે કે આ લગ્ન ગીત કેમ ઉપાડ્યા, પણ હું હતો નહીં લગ્નમાં, તો હું અટાણે ન ગાવ તો ક્યારે ગાવ? પણ હવે સાંભળજો, જાન હાલતી થઈ ગઈ છે. આ બાજુ એમ કહે છે કે જાન કેમ મોડી આવી, આ બાજુથી જાન ઉપડી, તો હવે જાન ઉપડી એ પરિવાર શું ગીત ગાય છે સાંભળજો. ઢોલ વાગ્યા હરણાયું વાગી બંદૂકિયાના સુબા, ઢોલ વાગ્યા હરણાયું વાગી બંદૂકિયાના સુબા, ગણેશ બા લાડી લેવા હાલ્યા મારા. ઢોલ વાગ્યા હરણાયું વાગી બંદૂકિયાના સુબા, ગણેશભાઈ તો લાડી લેવા હાલ્યા માણારા.
હવે સાંભળજો, આ હું ખાલી યાદી કરાવું છું જયરાજસિંહજી, હરદેવસિંહજી, યાદી કરાવું છું ખાલી. જાન આવે પરણીને પાછી વહી જાય એટલે દીકરી સાસરે જાતી હોય, અને હવે દીકરીના પક્ષવાળા શું કહેતા હોય છે સાંભળજો. આ કડીમાં એક કડી બહુ જૂનું ગુજરાતી મૂવીનું આ ગીત છે. વીરાયા તો લીલુડી વનરાયું કેરી જોને પારે કડી, વીરાયા તો લીલુડી વનરાયું. જયરાજસિંહજી જાન પરણી જાય અને જાન પરણીને પાછી વળે ને ધીરુભાઈ, એટલે દીકરીને બધા વળાવા ગામના જાપા સુધી હરદેવભાઈ આવે. પછી દીકરીને વળાવે, દીકરી રડતી હોય અને પછી એ ભાઈ કે પોતાનો બાપ કે પોતાનો કાકો જે દીકરીનો છે ને એમ કહેશે કે વીરા આ તો લીલુડી વનરાઈ કરી પારેવડી, જોજો મારી દીકરીને કઈ ઊણી હાથ ન આવવા દેતા. શું આપણા ગીતોની તાકાત હતી યાર. અને એ જે દીકરી પરણીને આવે પરિવારમાં એને વહુ નહીં પણ દીકરી માને ને એના ફળિયાની ઉન્નતિ કંઈક બીજી હોય છે. ત્યારે મને ખડી યાદ આવે, વીરાયા તો લીલુડી વનરાયું કેરી જોને પારે કડી, દીધી એને અજાણે પરદેશ એનું કોણ કશે, દીધી એને અજાણે પરદેશ એનું કોણ કશે, વીરાયા તો લીલુડી વનરાયું કેરી જોને પારે વડી, વીરાયા તો લીલુડી વનરાયું કેરી જોને પારે.